હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે તમારી ફેવરેટ ફૂડ ચેનલ ઘર કા ખાનામાં. અને આજે આપણે બનાવીશું, જુઓ સંભળાય છે ને અવાજ, આવો એકદમ ક્રન્ચી એવો ટેસ્ટી એકદમ ઇન્સ્ટન્ટ હાંડવો, જે ખૂબ જ એવો સ્વાદિષ્ટ બનતો હોય છે. અને આવો એકદમ સરસ ક્રન્ચી અને તોડીને આપણે જ્યારે ખાઈએ ત્યારે એકદમ સરસ એવો પોચો રૂ જેવો બનતો હોય છે. તો આ હાંડવો તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો, તમે વારંવાર બનાવશો એની ગેરંટી છે. તો જુઓ, ઉપરથી દેખાવમાં તો મોંમાં પાણી આવી જાય એવો દેખાય છે. અને આ લસણની ચટણી સાથે જો તમે ટ્રાય કરો ને તો એની તો કંઈક વાત જ અલગ થશે, એનો આનંદ જ અલગ થશે. તો આ ઇન્સ્ટન્ટ હાંડવો તમે એકવાર જરૂરથી બનાવજો. તો ચાલો બતાવી દઉં તમને રેસીપી. તો અહીંયા મેં બે કપ કણકી કોરમું લીધું છે. તો કણકી કોરમું એટલે બે કપ ચોખા લેવાના, કોઈ પણ ચોખા ચાલે, અને એની સામે અડધો કપ તુવેર તુવેરની દાળ, અડધો કપ મગની, અડધો કપ ચણાની અને અડધો કપ અડદની દાળ. એટલે કે આ ચારે દાળને અડધો અડધો કપમાં લેવાની અને ચોખાને બે કપમાં લેવાના. એવી રીતે આપણે પીસી લેવાનું કાં તો બહાર ઘંટી પર દળાવી લેવાનું. તો મેં આ ઘરે જ દળ્યું છે, જુઓ એકદમ ઝીણું ઝીણું ફોર્મ દળ્યું છે ને, પાવડર ટાઈપનું. તો જો તમારે વધારે પ્રમાણમાં દળવું હોય તો મેં તમને કીધું કે બે ચો બે કપ ચોખા અને એની સામે જેટલી દાળ કીધી ને એનું પ્રમાણ ડબલ કરી દેવાનું. તો અહીંયા બે કપ કણકી કોરમાની સામે આવી રીતે ચાર મોટી ચમચી ભરીને દહીં લીધું છે, એટલે કે બસો ગ્રામ દહીં, અને એમાં આપણે ગરમ ગરમ પાણી ઉમેરવાનું છે. તો પહેલાં દહીં સાથે કણકી કોરમું મિક્સ કરવાનું અને ત્યારબાદ આપણે ગરમ પાણી એડ કરવાનું અને આવી રીતે સરસ મિક્સ કરવાનું છે. તો થોડું થોડું પાણી એડ કરતા જઈને આપણે મિક્સ કરવાનું છે. તો જુઓ, ફરીથી હું અહીંયા તમને મીઠી મીઠું નાખી બતાવું. તો મીઠું અને ગરમ પાણી અને દહીં નાખીએ ને તો ફર્મેન્ટેશન શરૂઆત થઈ જતી હોય છે. તો જુઓ, ફરીથી પાણી ઓછું લાગે છે તો ગરમ પાણી હું એડ કરી રહી છું અને બસ આવી રીતે મિક્સ કરતા જવાનું અને હલાવતા જવાનું. તો આપણે આવી રીતે કોન્સ્ટન્ટ પાંચથી દસ મિનિટ માટે મિક્સ કરતા જવાનું છે, હલાવતા જવાનું છે. અને જુઓ, હલાવતા જઈએ છીએ ને તો આપણું કણકી કોરમુનું બેટર એકદમ સરસ, એટલે કે ખીરું ફ્લફી થઈ ગયું છે. દેખાય છે ને ફ્લફી? જુઓ નજીકથી બતાવું. તો બસ ઇન્સ્ટન્ટ આપણું હાંડવાનું ખીરું તૈયાર છે. થોડી વાર માટે આપણે એને ઢાંકી દેવાનું છે, એટલે કે અડધોથી પોણો કલાક માટે આપણે ઢાંકી દેવાનું છે, જેથી કરીને એમાં સરસ વધારે પડતું ફર્મેન્ટેશન આવી જાય. તો આવી રીતે ભારે ઢાંકણ ઢાંકવાનું, જેથી કરીને હવા અંદર ના જાય. અને જો તમારી પાસે આવું ઢાંકણ ના હોય તો ઉપર ઢાંકણ પર ભારે વજન મૂકી દેવાનું, જેથી કરીને એર અંદર ના જાય. તો જુઓ, મેં કમ્પ્લીટ પિસ્તાળીસ મિનિટ પછી આવી રીતે ખોલીને જોયું ને તો આપણું ખીરું આવું સરસ તૈયાર થઈ ગયું છે.
જોતા દેખાય છે ને કે જાણે આપણે પીસીને બનાવ્યું હોય એવું દેખાય છે. તો ના, આ આપણું ઇન્સ્ટન્ટ હાંડવાનું ખીરું છે, કણકી કોરમાંથી બનાવ્યું છે. તો તમે પણ ઘરે દળીને લોટ તૈયાર કરીને પણ મૂકી રાખી શકો છો અને જ્યારે બનાવવું હોય ત્યારે આવી રીતે મારી જેમ બનાવી શકો છો. તો આપણે અહીંયા એક વાસણમાં બેથી ત્રણ ચમચી જેટલું તેલ લઈશું. તો તમને તેલ જોઈતા પ્રમાણમાં લેવાનું એવું નથી હોતું, પણ આપણે ખાલી અહીંયા મસાલાની પેસ્ટને તળવાની છે. તો આપણે અહીંયા બેથી ત્રણ ટેબલ સ્પૂન તેલ લીધું અને તેમાં આપણે અહીંયા રાઈ આવી રીતે નાખી. રાઈ જેવી તતડી જાય ત્યારબાદ આવી રીતે હિંગ ચપટી કેવી એડ કરવાની. અને આ છે લીલા મરચાં, લસણ, આદું અને ધાણાને ઝીણા ઝીણા સમાર્યા છે. તો આ પેસ્ટ તમે એડ કરશો ને તળીને પછી હાંડવાના ખીરામાં, તો હાંડવો એકદમ સરસ લાગતો હોય છે. અને હું વર્ષોથી આવું જ કરું છું. તો આ પ્રોસિજરથી તમે બનાવશો તો ખૂબ જ સરસ હાંડવો બનશે. અને જો આવી રીતે પેસ્ટ સરસ સંતળાઈ જાય, અધકચરું આવું સરસ આપણે જે દરદરું પીસેલું છે, મેં વાટ્યું છે, તો તમે મિક્સરમાં પણ કરી શકો છો. અને બસ તૈયાર છે આપણું સંતળાઈને મિક્સર. તો હવે આપણે એમાં એડ કરીશું પહેલાં આ તીખું લાલ મરચું છે, જેને મેં એક ટીસ્પૂન જેટલું લીધું છે, એક ટીસ્પૂન હળદર, એક ટીસ્પૂન જેટલો અજમો, એક ટીસ્પૂન જેટલું મીઠું, કેમ કે આપણે શરૂઆતમાં પણ મીઠું એડ કર્યું છે, અને હાફ અ ટીસ્પૂન જેથી પણ ઓછો એવો ખાવાનો સોડા. અને આપણે અહીંયા અડધું લીંબુ ખાવાના સોડા પર નીચોવવાનું છે. તો જુઓ, જેવું લીંબુ આપણે સોડા પર નાખીએ, ખાવાનો સોડા સોડા આવે ને તે તરત જ સરસ આપણું સોડા એક્ટિવેટ થઈ રહ્યો છે. જોઈ રહ્યા છો ને? તો બસ હવે આપણે જે મિક્સર રેડી કર્યું હતું, એટલે કે તળ્યું સાતળ્યું હતું, આદુ મરચાંની પેસ્ટ, લસણની ધાણાની પેસ્ટ, તેને આપણે એડ કરીશું અને સારી રીતે મિક્સ કરીશું. તો બસ આવી રીતે આપણે સરસ મિક્સ કરી લીધું છે. તો હવે એમાં આપણે દૂધી ઉમેરીશું. તો આ બસો ગ્રામ દૂધી છે, જેને મેં ઝીણી ઝીણી સમારી છે, એટલે કે ખમણી છે. અને અહીંયા મેં સો ગ્રામ જેટલું ગાજર લીધું છે, એટલે કે ટોટલ ત્રણસો ગ્રામ. તો મેં અહીંયા શાકભાજીના પ્રમાણ બે રાખ્યા છે. તમે જે પણ ગમતું હોય, લીલા વટાણા છે, ફણસી છે, ગાજર છે, જે પણ તમને ગમતા હોય, કેપ્સિકમ, તે પણ ઉમેરી શકો છો. અને આવી રીતે સરસ મિક્સ કરી લેવાનું. તો મારા સનને, મારા દીકરાને આવા સરસ વધારે પડતી દૂધીવાળા, આગળ પડતી દૂધીવાળા હાંડવો વધારે પસંદ છે, તો મેં અહીંયા દૂધીનું પ્રમાણ વધારે રાખ્યું છે. તમે દૂધીનું પ્રમાણ ઓછું પણ રાખી શકો છો, પણ દૂધી નાખવાથી આપણો હાંડવો વધારે પોચો, એકદમ સરસ રૂ જેવો લાગતો હોય છે ખાવામાં, એટલે હું વધારે ના ઉમેરું છું અને મારા દીકરાને પસંદ છે એટલે.
તો બસ આપણે એક વાસણ લીધું છે સરસ. તો તમારે જાડા તળિયાવાળું જ લેવાનું, કઢાઈ લો કે વાસણ લો કોઈ પણ તમે એમાં, તો જાડું તળિયું હોય ને તેવું જ લેવાનું, નહીંતર પછી આપણો હાંડવો નીચે ચોંટી જાય. તો રાઈ આવી રીતે તતડી જાય ને ત્યારબાદ આપણે તેમાં તલ ઉમેરીશું. તો રાઈને સરસ એવી ચટકી જવા દેવાની. જુઓ સરસ. તો તલ તો મને બહુ જ ગમે છે, તો હું તલનું પ્રમાણ વધારે રાખું છું. અને તલ આવા સરસ ચટકી જાય ત્યારબાદ તેમાં આપણે હાંડવાની મેઇન વ્યક્તિ વસ્તુ કહેવાય ને કઢી લીમડી, જેનો સ્વાદ ખૂબ જ સરસ લાગે છે, તે ઉમેરીશું. તો કઢી લીમડી અને આપણા તલ સરસ સંતળાઈ ગયા છે. તો હવે તેમાં આપણે બેટર ઉમેરીશું, એટલે કે આપણું હાંડવાનું ખીરું, ઇન્સ્ટન્ટ હાંડવાનું ખીરું. તો તમને જેવો હાંડવો બનાવવો હોય ને તેવો તમારે એ પ્રમાણે બેટર પાથરવાનું છે. તો અહીંયા મેં મને પતલો એવો હાંડવો બનાવવો હતો તો થોડું એવું પતલું બેટર પાથર્યું છે. અને જુઓ હું તમને બતાવું છું. તો ફ્રેન્ડ્સ, આ હાંડવાનો આ હાંડવો એટલો સરસ બનતો હોય છે જેની કોઈ વાત નથી. ઇન્સ્ટન્ટ છે પણ તમને એમ લાગશે કે આ તો આટલો સરસ બને છે. આ હાંડવાને આપણે નીચેની સાઈડથી બેથી ત્રણ મિનિટ માટે ઢાંકીને રાખીશું. એટલે ઢાંકીને રાખશું તો નીચેનું પડ બળે નહીં અને સરસ એવું ક્રન્ચી થઈ જશે. અને ઉપર આવી રીતે ફરીથી કઢી લીમડીને આપણે એટલે કે કરી પત્તાને ગાર્નિશ કર્યા છે. તો ત્રણથી સાડા ત્રણ મિનિટ થઈ ગઈ છે. તો ચાલો હવે આપણે ચેક કરી લઈએ. તો જુઓ સાઈડ કોર્નર છોડી દીધી છે, એનો અર્થ કે આપણો હાંડવો નીચેથી સરસ રેડી છે. પણ ફ્રેન્ડ્સ, મિસ્ટેક થઈ ગઈ હતી, આ હાંડવાનું ટેકનિકલ ખામીના કારણે શૂટ આવ્યું નથી, તો હું તમને બીજો હાંડવો બનાવીને બતાવી દઉં. તો જુઓ આવી રીતે આપણે જે પ્રોસિજર કરી હતી, રાઈ અને ત્યારબાદ તલ અને ત્યારબાદ કરી લીમડીને આપણે આવી રીતે તેલમાં સાંતળવાની અને ત્યારબાદ આપણે તેમાં ખીરું ઉમેરવાનું છે. તો ફ્રેન્ડ્સ, તમે આ હાંડવો એકવાર જરૂરથી ટ્રાય કરજો અને કોમેન્ટમાં મને કહેજો કે સાચેમાં આ હાંડવો ખાવામાં એટલો ટેસ્ટી લાગ્યો અને બની પણ ગયો તો એકદમ ઝડપથી ફટાફટ. તો હવે હું આ હાંડવાને પણ થોડું એવું કરી લીમડીથી, કરી પત્તાથી ગાર્નિશ કરી રહી છું. તો મારા સનને આવું ગાર્નિશ કરેલું પસંદ છે, તો એટલા માટે તમને ના પસંદ હોય તો તમે સ્કીપ કરી શકો છો આ પ્રોસિજરને. અને ઉપરથી આપણે થોડા એવા તલ ફરીથી સ્પ્રિંકલ કરીશું કરી પત્તાને એડ કર્યા બાદ.
અને હવે ફરીથી આપણે અઢીથી ત્રણ મિનિટ સુધી નીચેની સાઈડથી સરસ શેકાવા દઈશું. તો હાંડવો, આ હાંડવોની વાત જ નથી થતી, કેમ કે ખાવામાં એટલો સરસ લાગતો હોય છે. અને જેમ મેં તમને પ્રોસિજર બતાવી એટલી તમે ફોલો કરશો તો તમારો હાંડવો પણ બહુ સરસ બનશે. તો જુઓ, ત્રણ સવા ત્રણ મિનિટ પછી મેં ખોલીને જોયું તો આપણો હાંડવો આવો સરસ બની ગયો છે. તો જુઓ, અવાજ આવે છે ને નીચેથી, તો આવું હલાવી જોવાનું. તો જુઓ, તો મેં તમને બતાવ્યું છે તેમ તમે ફ્લિપ કરશો ને તો પણ ફ્લિપ થશે, અને તમે ફ્લિપ ના કરવા માંગતા હોવ તો તવેથાથી પણ તમે ફેરવી લેજો. તો ફેરવતા ખબર પડે છે ને ઉપરથી કેટલો સરસ ક્રન્ચી બની ગયો છે. તો આ બાજુની સાઈડથી પણ આપણે આવી રીતે જ ફેરવીને ફેરવીને શેકી લેવાનો છે. તો જુઓ, છે ને સરસ મજાનો આપણો હાંડવો તૈયાર. તો કશું વાર પણ નહીં લાગી, ખરું ને? તો ફ્રેન્ડ્સ, તમને આ મારો ઇન્સ્ટન્ટ હાંડવાનો વિડીયો, એની રેસિપી કેવી લાગી એ કોમેન્ટમાં જરૂરથી જણાવજો. અને તમને બતાવવા જતાં ઉતાવળ કરીને તો નીચેથી તવેથા તવેથો લાગી ગયો વાંકી સાઈડથી, તો તૂટી ગયો. તો વાંધો નહીં આવે, ખાવામાં આપણને સરસ જ લાગશે. તો જુઓ કેટલો સરસ હાંડવો આપણો બનીને તૈયાર થયો છે. તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો. તમે આ હાંડવાની રેસીપી મારી ક્યાંથી જોઈ રહ્યા છો એ જરૂરથી કહેજો. અને દૂધી અને ગાજર નાખવાના કારણે કેટલો ફ્લફી લાગે છે ને, જો એકદમ પોચો રૂ જેવો ખાવામાં લાગે છે, દેખાવમાં સરસ લાગે છે. અને લસણની ચટણી જે મેં ઘરે બનાવેલી છે, તો આ લસણની ચટણી સાથે આ હાંડવાનો ટેસ્ટ જોરદાર લાગતો હોય છે. તો તમે આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો અને તમે આ હાંડવાની રેસીપી ક્યાંથી જોવો છો તે જરૂરથી કહેજો. અને તમને જો આ વિડીયો ગમે તો તમારા ફ્રેન્ડ્સ ફેમિલીમાં જરૂરથી શેર કરજો અને લાઇક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. ફરીથી મળીશું એક મસ્ત મજાની મજાની રેસીપી સાથે. ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. Love you all.